કીમમાં અને સુરત રેલવે સ્ટેશન પ્લેટફોર્મ પરથી ઝડપાયેલા ગાંજાના જથ્થામાં ઓડિશાના સપ્લાયરોના મુખ્ય કમિશન એજન્ટને ત્રણ વર્ષે એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે સુરત જિલ્લાના કીમ પોલીસ મથકમાં ઝડપાયેલા બે લાખ ચોસઠ હજારથી વધુના અને સુરત રેલવે સ્ટેશન પ્લેટફોર્મ પરથી ઝડપાયેલા એક લાખ સત્તાવીસ હજારથી વધુના ગાંજાના ગુનામાં ઓડિશાના સપ્લાયરો મુખ્ય કમિશન એજન્ટ અને છેલ્લા ત્રણ વર્ષથી નાસતા ફરતા નારાયણ કૃષ્ણા બહેરાને અમરોલી અંજની ઇન્ડસ્ટ્રીયલ નહેર પાસેથી ઝડપી પાડ્યો છે. પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે પોતે ઓડિશા ખાતેથી ગાંજો સપ્લાય કરતા સપ્લાયરીનો સુરત ખાતેના મુખ્ય કમિશન એજન્ટ તરીકે કામકાજ સંભાળતો હોય, તેનું કામ ગાંજાના સપ્લાયરોના અન્ય વેપારી સાથે કોન્ટેક્ટ કરાવી આપવાનું હતું અને આ બદલ તેને કમિશન પણ મળતું હતું. આમ તેણે ગાંજો વેચાણ કરવા વર્ષ બે હજાર અઢારમાં ઓડિશા ખાતેથી રેલવે મારફતે ગાંજો મગાવ્યો હતો, પરંતુ તે ગાંજો લાવનાર સ્ત્રી અને પુરુષને રેલવે પોલીસે ઝડપી પાડ્યા હતા, જેમાં તે વોન્ટેડ હતો અને પોતે વતન ભાગી છૂટ્યો હતો. ત્યારબાદ વર્ષ બે હજાર ઓગણીસમાં સુરત પરત આવ્યો હતો અને ચોરી છુપીથી ગાંજાનું વેચાણ પણ ચાલુ કર્યું હતું. તેને ઓડિશાથી ગાંજો મગાવી સુરત કીમ ખાતે રહેતા અને અગાઉ પકડાયેલા આરોપીઓને કમિશનથી વેચાણ આપ્યો હતો, પરંતુ સુરત ગ્રામ્ય પોલીસે ત્રણ આરોપીઓને ઓટો રિક્ષામાં ગાંજાની હેરાફેરી દરમિયાન પકડી પાડ્યા છે, જે ગુનામાં પોતે ભાગતો ફરતો હોય અને વતન ગયો હતો. ત્યારબાદ છેલ્લા એક મહિના પહેલા સુરત આવ્યો હતો અને વિસ્તાર બદલી બદલીને રહેતો હતો. હાલ તો એસઓજી પોલીસે આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષ સેટા.